હાલો દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, એટલે કે પાર્ટ ટુમાં. જો આપણે હમણાં ghumli ચડીને ઉતર્યા છીએ અને હવે આપણે અહીંયા જઈએ છીએ ભ્રુગુ કુંડ. ભ્રુગુ કુંડ છે, ભ્રુગુ કુંડ કીધું. તો આપણે પલળી ગયા છે વરસાદમાં. અત્યારે હાલ તો વરસાદ નથી, પણ પાણી બહુ જબરજસ્ત જઈ રહ્યું છે. અદ્ભુત નજારો છે. જો આવું પાણી જઈ રહ્યું છે, મસ્ત નજારો છે. પાણીનો પાણીનો આવો કંઈક નજારો છે. નાવું છે ખુશી તારે? તો અહીંથી ચાલીને જવાનું છે, થોડુંક જ છે, અડધો પોણો કિલોમીટર એવું કીધું છે. અહીંયા મેં પૂછ્યું તો ભ્રુગુ કુંડ છે. અમે ghumli ઘણી વાર આવી ગયા, પણ આપણે અહીંયા નથી આવ્યા. કાં ખુશા, અહીંયા આવ્યા આપણે કોઈ દી? હે, અહીંયા કોઈ દિવસ અમે આવ્યા નથી. અને હા મિત્રો, જો આભાપરાની વાત કરતા હતા ને, એ અહીંથી ક્યાંકથી જોવાય છે. આ લોકોના ઘરે બાજુમાં રસ્તો છે, ત્યાંથી આપણે આમ ઊંચે જવાનું છે, ત્યાંથી જોવાય. નીચે જોજો ખુશાબેન, ન કર તમે ઓદલામાં પડશો. જ્યાં છે માલધારીઓના નેશ બધા, અહીંયા બધા માલધારીઓ રહે છે. આવો કંઈક નેશ.
પપ્પા અંદર નાખી દે તો પપ્પા ઉપર લઈ
આવો આવો, વાંધો નહીં, જઈ. તો આવું મિત્રો કંઈક છે લોકેશન, જો એકદમ સરસ મજાનું છે. અને અહીંયા જો અહીંયા બાજુમાં છે ને ઝરણું વહે છે, એકદમ જોરદાર ઝરણું વહે છે. આવું કંઈક છે લોકેશન. તો ફોટા પાડવા રહી ગયા હતા, હવે જઈએ છીએ આપણે આગળ. આપણે આગળ જઈએ છીએ. જો આવું કંઈક છે લોકેશન, તમે જુઓ. ખુશીની આગળ જાય છે અને આપણે પાછળ. અહીંયા ટુ વ્હીલ લઈને પણ આવી શકો છો, પણ અત્યારે આ વરસાદ પડેલો છે ને એટલે રસ્તો ખરાબ છે, એટલે તમે ટુ વ્હીલમાં થોડીક તકલીફ પડે. નથી જો ડુંગરો ચડીને ઓલા આવ્યા છે આશાપુરામાંનો, અને ઘાએ ઘા જાય છે બધાને આગળ. ઈ કે હું થાકું જ નહીં એમ કે. જો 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 અહીંયા છે.
મમ્મી થાકી ગઈ.
મમ્મી થાકી જાય જો દોડ. ખુશીબેન દોડે છે અને આપણે છે અહીંયા. જો આવો ઢાળ ચડવાનો આવ્યો છે.
અહીંયા તળાવ હે.
ક્યાં છે?
અહીં સારું દેખાય. હા,
હમ
એટલે આ પાણી છે ને એટલે નકર થોડું હોય. નકર અહીંયા
અહીંયા જો તમને
આપણે બે રસ્તા પડે છે.
અહીંયા જો તમને હરખું દેખાશે નદી.
હમ
એ નદી સરખી શું ખાય?
આ છે ડેમ, અહીંયા ડેમ છે.
આ
આપણે અહીંયા ઉપર જવાનું. આ
ના આજે હવે આમથી જાય છે.
અહીંયા છે ઝરણું. જો ઝરણું વહે છે અહીંયા. અહીંયા આપણે જવાનું છે, અહીંયા આગળ આગળ જવાનું છે. જો જો ખુશી પડતી નહીં. ખુશીબેન તો પડી ગયા.
કરીને
ખુશીબેન પડી ગયા, પડી ગયા ને
ધીમે ધીમે આ
સામે ગયા તા. જો આપણે અહીંથી દેખાય છે. એ આ દેખાડો, જો સામે દેખાય ને મંદિર, ત્યાં ગયા તા. ત્યાં ઉપર છે. આવો કંઈક છે ભૃગુ ઋષિનો આશ્રમ. અહીંયા ફોટો પાડવાની મનાય છે એટલે અમે નહીં દેખાડી શકીએ. મિત્રો, અહીંયા ફોટો પાડવાની મનાય હોય જાય, બોર્ડ માર્યું છે એટલે આનાથી વધારે. મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે. નીચેની મનાઈ હતી એટલે આપણે શૂટિંગ નથી ઉતારી શક્યા, પણ અહીંથી બતાવો. જો આ છે બધું પ્રાચીન યજ્ઞશાળા અને ભૃગુ ઋષિનું કુંડ છે. અને અહીંયા છે કાકા મહાદેવનું મંદિર, મહાદેવનું મંદિર છે. હમ
ઉપર જવાય.
હમ
હા, મંદિર
કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે.
હા, અહીંયા જાને કાઢી લેશે.
તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા છે ને જો આખો જંગલ એરિયા છે અહીંયા, જે ઉપર આપણે ગયા હતા એ છે, આ ઉપર ગયા હતા એ જગ્યા છે, આખો જંગલ એરિયા છે. અને આપણે હવે દર્શન કરી અને પાછા નીકળી ગયા છે. હવે એક બીજું મંદિર છે, વિદ્યાવાસિની માનું મંદિર બાજુમાં, ત્યાં આપણે જવાનું છે. ત્યાં જઈશું. અહીંનો હમણાં નજારો આપણે તમને દેખાડ્યો. આ એ તળાવ છે, બહુ મસ્ત છે. ચોમાસામાં આવવા જેવું છે એક વાર.
હા, ઇન્સ્ટામાં ચોમાસામાં આવી તો મજા આવે.
હમ
ઉનાળામાં આવી તો કાંઈ ના આવે.
જો અહીંયા ખુશીબેન ને બધા અમે થઈ ગયા છે.
બોલે
કોયલ બોલો. સામે જે મંદિર દેખાય ત્યાં હવે આપણે જવાનું છે, બરાબર. ખુશીબેન તો અમારે થાકે નહીં, જોજો હમણાં દોડવા મળશે.
થાકી ગઈ હવે, ખુશી થાકી ગઈ.
જો તેડી લોકો છે. જો અમે બધા હવે જઈએ છીએ ત્યાં વિધવાસન માનું મંદિર છે, ત્યાં જવાનું છે. ખુશીબેન થાકી ગયા છે હવે, એટલે એના નાટક ચાલુ થઈ ગયા.
હાલા જે માં ફેરો ખાલી કરો.
કા ખુશા? ખુશાબેન નું નાટક ચાલુ થઈ ગયું. ખુશીબેન ને જાય ચપ્પલ કાઢી છે, આપણે અહીં જવાનું છે વિધવાસન ચડીને.
હવે ન પહેરો તો મારે તમને પહેરવાનું. હા બોલ. હા,
તૈયારી કરી લો ખુશાબેન, થોડાક પગથિયા છે હો.
પગથિયા નવા બનાવ્યા છે.
હમ
હા, લપટે ન કુછ ધ્યાન રાખજે. લપટે એવું છે.
ધીમે ધીમે.
અત્યારે વાંધો નહીં, આદિ તો ધ્યાન રાખવું પડશે. હમણાં પીએ ગામડાઓમાં દાદી બહુ પીરાવતી બે હું પીને ઈ તને હમ તું તો યાર ગોળતી ઉપર ક્યાં ચડી?
તો ખુશીબેન ને જો અહીંયા ઉતરી ગયા છે મંદિરે, આપણે દર્શન કરીને આવી ગયા, પાછા ને ઉતરી ગયા. અને હવે વાગી ગયા છે છ, એટલે આપણે જવાનું છે ઘેર. નહીં ખુશા, જવું ને ઘેર? હમ
કે દે ને.
તો દોસ્તો, આ હતી અમારી ઘુમલીની સફર, જે તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને ભૃગુકુંડના અમે અંદરથી શૂટિંગ નથી કરી શક્યા, કેમ કે ત્યાં હતી મનાઈ, એટલા માટે ત્યાં આપણે શૂટ નથી કરી શક્યા. પણ અહીંથી આપણે આ વિદ્યાવાસિની માના મંદિરના તમને દર્શન કરાવ્યા. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને હા, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, બાય.